હવે આવી ગયા હો મારે રામભાઈ. હા હા, એકસઠ પિસ્તાલીસ. આવો આવો, પધારો. રામ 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 રામ. હા એ રામ, કેમ મજામાં ને?
મજા આવો.
ના રામભાઈ મારે એકસઠ પિસ્તાલીસ.
આમાં કેમ આ બરી ગયો આખો?
એ ઓલા ફૂગના લે હિસાબે, મામન મુંડા આવે ને એના હિસાબે. યુટ્યુબ ફ્રેન્ડ, આ સવાર સવારનો કંઈક નજારો આવી રીતના છે. સૂર્યદેવ આપણે મસ્ત મજાના ઉગી ગયા છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે અત્યારે સવારમાં જવાનું છે, આપણે ગામમાં જવાનું છે, એટલે બે અમારે લક્ષ્મણભાઈની છોડીઓને લેવા જવાની છે કામે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આજ ત્યાંનું પણ થોડુંક લોકેશન તમને બતાવું, તેમના ગામનું થોડુંક લોકેશન બતાવવાનું છે આજે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચાલો થાશું રવાના. હાલો ભાઈ, આજે આવી ગયો રસ્તા. આવી રીતના રસ્તા છે ભાઈ, જુઓ આપણે ગુજરાતની સરકાર. અને સામે જો કે ગામ પાદર પહોંચી ગયા છે. પણ આવી રીતના ભાઈ રસ્તા છે ભાઈ. આ તો થોડાક જો કે થોડાક દી પેલા હમા કર્યા છે ને કે આ છે ને ખાડા વધારે હતા, તો ભાઈ વાત ન થાય. આવું છે ભાઈ સરકાર સરકાર. હાલો ભાઈ, પહોંચી ગયા છે અત્યારે માસિયા ભાઈના ઘરે. જો કે મોટા ભાઈ અમારા લક્ષ્મણભાઈના ઘરે આવતા રહ્યા છે. આ છે એમનું ઘર. સવાર સવારમાં શું કરે છે
ચીલા લેવા મારે
એ માસી?
ભાઈ ભલે ને લે બિસારો, તમને શું થાય?
ના આવે આવા તો શું ગઈ.
હા, ગઈ જાના.
એટલે અમારે પણ જોવા થાય કે ક્યારેક નવરા બેઠા તો જોવા થાય કે માસી શું કરે છે. સારું છે ને?
સારું જોઈ ને.
હલો ભાઈ, રામજી બૂટ પહેરીને થઈ ગયો વેતો મોર. હવે પડામાં આવતા રહ્યા છે. પડામાં જ કામ છે ખડ વાઢવાનું. એ રામજી,
મેં હાથ જ નહીં ધોયા.
લે હાથ ધો પેલા.
કે હાલો નાસ્તો કરવા કે.
હરખા મહરા એમ એમ માર પેલા માર્યું પાણી.
હાલો ભાઈ, નાસ્તામાં શું છે?
વાઈટ કામ કાંઈ છે મને ના આવડતું.
હવે આ રીતે નાસ્તો કરી છે.
પાતુરું બગાડ્યું.
અને જો કે આ ભાઈ છે શું માવો એટલે
પ્યાડો બનાવવો હે.
ખાવા રામજી. હાલો બધા નાસ્તો કરી લઈએ હવે. હાલો નાસ્તો કરવા. અને વાગ્યા છે અગિયાર વાગી ગયા છો કે હવે ખડ વાળવાનું કામ ચાલુ છે. અને અમારે આ બાજુ માનસી.
આ શારદી માવો ખાવો હોય.
હાલ અમારે જમે વિડીયો જોશે ને તો કહેશે કે આપણા બધા નાસ્તો જ કરતા લાગે, કામ કરે છે કે.
હલો ભાઈ, જો કે બપોર પછી ભાઈ પાડામાં થોડું ઘણું કામ હતું અને પાણી પણ વારવાનું થોડું કામ હતું. અને અત્યારે આવે છે એક મહેમાન. મહેમાનનો જો કે ફોન આવી ગયો છે, અત્યારે પાંચ દસ મિનિટ થઈ છે, એટલે એવું લાગે તો થોડો ખામે પણ લેવા પણ જવું જોઈશે. અને આવે છે મહેમાન છે, ગામ કાશી પરથી આવે છે, રામભાઈ ધોરિયા એકસઠ પિસ્તાલીસ. તો ચાલો થોડીક વારમાં મહેમાન આવે છે, પાંચ દસ મિનિટમાં આપણે આવી જશે, તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. એકસઠ પિસ્તાલીસ જો કે ધકે પગી ગયા છે. હાલો ભાઈ આવી ગયા હો મારે રામભાઈ. હા હા, એકસઠ પિસ્તાલીસ.
આવો. હા, આજ બીજા જમાઈ આયા હે.
આવો ભાઈ.
હમણાં ખબર પડી કે આ અમને જમાઈ થાય.
ન હોય.
તઈ
હા આવો આવો પધારો. રામ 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 રામ. હા એ રામ, કેમ મજામાં ને?
હા રામ, મજા આવો.
અમારે જીતેશભાઈ, અરવિંદભાઈ, એટલે રામભાઈ મારે એકસઠ
જીતેશ અરવિંદભાઈ.
હા તો
પિસ્તાલીસ.
આ સારદી ની આવ્યું ને એને કીધું એ કે મારા ફાઈન છોડી જ છે, મેં ન હોય મેં તો ઓળખતા નહીં કીધું.
હા,
બેહો બેહો ખાટલે બેહો.
મારે હારે હોય ત્યાં તમારે વળી આવી ગયો, સપુણી હતા આવી ગયો.
એ ત્યારે અહીં ગાડી આવી ને પછી ખબર પડી.
ન હોય. હા, તમારા હારે આયા તા.
હતા ને તે વીડિયો હતા ત્યારે.
હા,
બ્યો
કાનાભાઈ મારા બની થાય ને, એટલે હગું બાજુ ઘડીકમાં હાથમાં આવી જાય.
ઘડીકમાં એમ ખબર નથી કાંઈ.
કાનાભાઈ અમારે માસિયા અમારે બની થાય જો કે. હલો ભાઈ, ચા બા પી નાખો ભાઈ, માટો મારો જવાનું વાડીમાં. મોટી પાલટી આવી છે ને વાડીએ,
એટલે પાલટી ક્યાં હતા અમે?
પછી જવાનું મગફળી માટો મારવા. હાલો ભાઈ, આ બાજુ આંટો મારવા આવ્યા છે અમારે રામભાઈ ને બધાય. આ બાજુ અમારે અરવિંદભાઈ પાછળ. અને ડાયરીમાં આંટો માર્યો હતો કે થોડીક ડાયરીની સલાહ દઈ ગયો કાંઈ.
સાઈડમાં ખબર કેમ પડે તો તમને સલાહ દી, અહીંયા ના ખબર પડે એવું.
હાલો આ બાજુ હાલો.
પડી ગયેલા વધારે,
હળવો પીડ્યો એટલે એવું દવા ન સટાણી ને ટેમે.
આમાં કદાચ ફળાની દવા છાંટી દે ને આ ભાઈ તો થાય મસ્તીનો ફાલ તો આવે છે વધારે, વાંધો નથી બાકી.
હમ ફાલ જો કે ફાલ ઘણો છે એમ તો.
પડી ગયા વધારે. દવા છાંટવાની છે તમારે,
તે મોર કાસા ઘણા હતા, રામ છોકરા અમારે તોડી વાર્યા ને તે પેલા ઘણા હતા.
દવા છાંટવાની છે તમારે, બીજું કઈ નહીં.
દવાનો હળો એક બે રાઉન્ડ કરી નાખે ને બે એક બે તો પાછું થઈ જાય કમ્પ્લીટ. આવો તારે ટાંકા ઉપર વી આવો. હલો એ રામભાઈ,
કઈ એવું નથી ને પાછું
આ બાજુ સામે છે ને યાર વાડીનો ખૂણો આવી ગયો અહીંયા ઘણે,
બેલાનું જણ
અને આપણે આ બાજુ તરાઈશું ઓલી સામે ટાંકે.
અહીંયા સુધી જાય ને, ફેન્સી મારેલી અહીંયા સુધી.
હમ અહીંયા સુધી લીમડો જે દેખાય ને સામે.
હમ તો ઘણું છે. હું પડું ટાંકો જોતા કે એ રામ તું પડતો નહીં હો ટાંકામાં. ચડે એવું ક્યાં છે આમાં? હું અહીંયા પગથિયા છે.
નાખ્યા એમ તો હારા.
અંદરની સાઈડ રાખ્યા છે અને પાછળ ઉલકેરો છે એમ તો.
હા, ઓલી બાજુ છે મોટા આપણે મકાન ના હોય ને.
હાલો, આ બાજુ થઈને હાલે જાય કપામ થઈને.
ઉતરે કર મેરું ને આમાં કેમ આ બરી ગયો આખો?
એ ઓલા ફૂગના લે હિસાબે, મામન મુંડા હોય ને એના હિસાબે.
કે
એમાં મામન મુંડા હોય ને એના હિસાબે છોડો હુકાઈ ગયા ને
એક તો જો અહીંયા જ થઈ ગયો.
એ આ કાસા વળી ગયા છે. આમાં દબો ઓલા હા ઓલા હોય,
બે ચાર થોડું છે એટલામાં.
એવા ઘણા હોય મામન મુંડાના હિસાબે ફૂગ ફૂગ લાગી જાય અંદર.
હમ આમ તો અહીંયાથી આમ બહાર આવે, જો વારો હોય પગમાં આવશે
કે ઝાટકો ચાલુ છે ક્યાં તો માસાને.
તો ઝટકો આવે.
હે
અડધી બારી છે.
હાલો ભાઈ, હવે સાંજ પડવા આવી છે અને અમારે મહેમાન હવે નીકળે છે રામભાઈની. આ છે અમારે અરવિંદભાઈ જમાઈ, ઓળખાણ જો કે આજ નીકળી કા. હાલો આવજો,
હાલો.
રામ રામ કીજો ભાનુની ને બધા આવજો એક દી.
હા, તમે આવજો એક દી.
કાંઈ વાંધો નહીં. હાલો, અમે થોડાક દી પહેલાં જ આવ્યા હતા કા.
એ દી તો એ બધા આયા હતા ને, આયા સ્પેશિયલ થોડા અમારે ઘોડા અમે આ બધું સ્પેશિયલ છે.
તમે મોરબી ગયા તા ને આયા હો, પેન્સિલ ના આયા.
સારું, હાલો તો રામે રામ.
હા આવજો. હાલો ભાઈ, મહેમાન જો કે રવાના થઈ ગયા છે અને આવ્યા હતા ગામ કાશી પરથી અમારે રામભાઈ અને એક અરવિંદભાઈ જમાઈ. હાલો ભાઈ, સૂર્ય જો કે આપણે સૂર્યદેવ હાથમાં આવ્યા છે અને હવે વિડીયો આપણો આજનો કંઈક આવો જ કંઈક રહ્યો છે.
આવા જામઠા કરી નાખ્યા જો તમે.
જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.